વાયડીની
દબાવ તો
દબાવતી નથી, એમ જ હાલે પપ્પા, ના તો એ સીધી નથી રહેતી. હે ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો આપણે અહીંયા એકદમ મજા મજા છે અને આજે છે વાસી ઈદ, તો બધાને વાસી ઈદ મુબારક. અને અત્યારે હું જાઉં છું મૂવી જોવા માટે Housefull five. બધાએ રિવ્યૂ તો બહુ ખરાબ આપ્યા છે, પણ તોય મેં કીધું આપણે જોઈને ટ્રાય કરી લઈ. તો મારો પરમ મિત્ર આવી ગયો છે. મારા પરમ મિત્ર સાથે હું મૂવી જોવા જાઉં છું. મેં ટિકિટ એડવાન્સમાં જ બુક કરી લીધી હતી કે અમારે જવું છે એટલે જવું જ છે, બરાબર ને?
હા, એને ધરાળ હું લઈ જાઉં છું.
જો કે ધરાર હું લઈ જાઉં છું એમ કહે છે. તો ચાલો જાય છે મૂવી જોવા અને પછી તમને રિવ્યૂ આપું કે કેવું છે, જોવા લાયક છે કે નથી. તારું શું કહેવાનું છે?
નથી જ, મેં રિવ્યુઝ વાંચી લીધા, જોઈ લીધું.
કેવી કે છે તોય જાય. હાલ હાલ ઉપાડ બચલીને.
ચાલો, હું કાંઈ નથી કરવું, આપણે ઓલરેડી લેટ છીએ.
પાણી પીવું છે? કાંઈ નથી કરવું છે એટલે.
સાંજે બેટા જમી જો તમે હો, હાલે છે ને, તમે જમો છો ને ઓલું
હા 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 પપ્પા, બધુંય ખાય છે, બધુંય ખાસ.
સાંજે સાંજે પ્રોગ્રામ
હા, હું બધુંય ખાઉં છું.
એમાં સેન્ડલ પહેરવાનું ભૂલી ગયા. હાથ પહેર
લઈ જતા તો
પહેલે હા હા આવા જ પહેરા.
સારા લાગશે.
બ્રેડ ખાવી હોય તો આપણે મંગાવી લેશું, રોટલી તાજી બની જશે.
હું બનાવી દઈશ,
અરે
આજ બની
એમાં શું.
રોટલી વોટલી બધું આવડે ગયું.
શાક નકરું પડ્યું છે,
હા, એમ તો મને બધું બનાવતા આવડે.
નકરો એટલો શાક પડ્યો છે. આ બની જાય છે સવારે, બપોરે કાંઈ નથી ખાધું,
કેટલું દુનિયાનું શાક ઓલું આવ્યું ફૂલ મેં કાલે.
ગરમી કેવી છે આમાં, ઉતરે આવીને ખાશે.
થોડુંક તો ખવાય ને.
ચાલ, તારે રાવ કરવી છે તો કર દે છે હો.
અત્યારે ગરમી છે.
પપ્પા બંધ કરી લ્યો. ચાલ. હા હા. જો તો હવે અમે આવી ગયા છીએ મેહુલ સિનેમામાં. બપોરનો શો છે, કોઈ દેખાતું તો નથી અમારા બે સિવાય. જોઈએ હવે અંદર શું છે કા.
હું અત્યારે બધાના ચપ્પલ દેખાડું છું. કોઈના ગમતા હોય તો હું લિંક માંગી લઈશ.
માંગી લઈશ, બરાબર છે. ડી હજી ઉપર છે.
અલે આ બતા સાઠ રૂપિયાની છે.
મારો મારો પરમ મિત્ર છે મારો. મજા આવે છે.
જરાય નહીં.
બસ આવા.
એટલું વજન.
क्यों माइला?
हेलो सी you करने आए थे, यहाँ तो आई सी यू हो गया।
कीड़े के साथ दांत निकाल दिया भिड़ू। आदमी डेंजर है बाबा, डेंजर।
निकल निकल निकल। टाइम से we all wish jolly वाली खुशियों से आप सभी का दिल हाउसफुल रहे।
જો અમે મૂવી જોઈને આવી ગયા અને નાસ્તો કર્યો, પણ એટલી ભૂખ લાગી હતી ને કે નાસ્તાનો પછી મેં ક્લિપ લીધી નહીં. અને અત્યારે આવી છું મારી ફ્રેન્ડના ઘરે ને જો બચલીને લેતી આવી છું. નવડાવી છે એટલે એને થોડીક અત્યારે આળસમાં હશે, આળસુડી. અને અહીંયા જો આંટી બેઠા છે.
હાય, બસ ફાઇન.
કેમ છો આંટી? ફાઇન ને? ક્યારે રાજકોટ આવવું છે?
ઉજ્જૈન ફરી આવો ને પછી.
ઉજ્જૈન ફરીને આવો રાજકોટ ફરવા.
પાક્કું પાક્કું.
મને કોલ કરજો પાછા.
પાક્કું.
પાકું ને? મમ્મી દીકરી રખડી છે. મમ્મી દીકરી રખડી છે કા. બસ.